જો પ્રભુ મળતા કેમ નથી? એનું એક જ કારણ છે, આપણને એના વગર ચાલી જાય છે. જે ક્ષણે એમ થશે ને હવે એના વગર નહીં જીવાય, એ જ ક્ષણે તમારી સામે પ્રગટ થઈ જશે. આપણે ચલાવી લઈએ છીએ તો ચાલે છે. જે ક્ષણે આપણને એમ થાય કે હવે નહીં ચાલે. અને કેટલા કેટલા ભક્તોને આપણે શેઠ પુરુષોત્તમ દાસના દીકરા ગોપાલદાસની વાર્તા આવે છે. આખો દિવસ મદનમોહન લાલની સેવા કરે, થાકે એટલે નિજ મંદિરના ઉંબરે માથું રાખીને સૂઈ જાય રાતના. પણ પ્રભુ વગર એક ક્ષણ રહી ન શકે એટલે બૂમો પાડે અડધી રાતના, હે મદન મોહનલાલ, હે મદન મોહનલાલ. અને અંદરથી ઠાકોરજી અવાજ લગાવે કે હા, શું છે ગોપાલદાસ? ઠાકોરજીને હાથ જોડીને વિનંતી કરે કે જયરાજ, મને તો બોલવાની આદત પડી ગઈ છે, આપ કેમ જાગો છો? ઠાકોરજી કે મને જવાબ આપવાની આદત પડી ગઈ છે, તું મારા વગર નથી રહી શકતો તો મને પણ તારા વગર ગમતું નથી. આ તો પરસ્પરનો નિરોધ છે. જે દિવસે આપણને એમ થશે કે પ્રભુ વગર નહીં રહેવાય, એ જ ક્ષણે પ્રભુને પણ એમ. ગજ્જન દાવની વાર્તા આવે છે કે અક્કાજી પાન લેવા મોકલ્યા, બીડા લેવા મોકલ્યા, અને આ નવનીત પ્રિયાજીની આગળ રાજભોગનો થાલ પડ્યો છે. કાની આપી કે હવે આરોગો, પણ કહ્યું કે મારો ગજ્જન ગયો છે, એના વગર મને ભૂખ નથી લાગતી. એ આવીને જ્યારે મને એમ કેમ કે પ્રભુ આરોગો, ત્યારે જ મને ભૂખ લાગે. અને ત્યાં એમને એવો વિરહ થયો કે મૂર્છિત થઈને પડી ગયા. ત્યારે મહાપ્રભુજીને ખબર પડી, ત્યારે કહ્યું અક્કાજીને કે ગજ્જનને ક્યારે ઠાકોરજીથી અલગ ન કરતા, કારણ કે એના વગર નવનીત લાલને ગમતું નથી. આ પરસ્પરનો નિરોધ છે, આ કથાનો વિષય છે. દશમ સ્કંદની કથા આ નિરોધ લીલા છે કે જ્યાં પ્રભુ પ્રતિપલ પ્રપંચની વિસ્મૃતિ કરાવશે ભક્તોને. એ છેક નંદ મહોત્સવથી લઈ રાસોત્સવ, આખી વ્રજના બધા ઉત્સવને છેક દ્વારિકા લીલા સુધી લક્ષ્ય એક જ છે, મારો જીવ એનું મન મારામાં લાગે. જો ઇન્વેસ્ટ એવી જગ્યાએ કરાય જ્યાં ઉગી નીકળવાનું. તમને ખબર હોય કે અહીંયા મારા પૈસા જવાના જ છે, ત્યાં કોઈ દિવસ ઇન્વેસ્ટ કરો તો પૈસા તો બહુ સાધારણ બાબત છે, પણ આપણી મન અને બુદ્ધિ આપણે ક્યાં ઇન્વેસ્ટ કરીને બેઠા છે એની ચિંતન આપણે કરવાનું છે. એટલે હું તો ઘણીવાર કહું, કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી, કોઈ પૈસા બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. અને એટલા માટે સદાય સાવધાન રહેવું. ગમે તેટલો મોટો માણસ હોય, ભણેલો ગણેલો હોય, પ્રતિષ્ઠિત વ્યક્તિ કેમ ન હોય, પણ એના સંગથી જો બુદ્ધિ બગડે એવું લાગે ને તો થોડાક દૂર સરકી જવું, કારણ કે એ ફાયદો નહીં કરાવે, એ આપણું સૌથી મોટું જીવનનું નુકસાન કરાવનારો વ્યક્તિ છે. ઘણીવાર આપણને લૌકિક સામર્થ્ય જોઈને આપણે આકર્ષિત થઈ જઈએ છીએ. અરે ના, ઠાકોરજી તમારી સાથે હશે. જો અરે પાંડવોનું વિજય ક્યારે લખાયો?
જ્યારે ભીષ્મ મર્યા ત્યારે, દ્રોણ મર્યા ત્યારે ના, ભગવાને નક્કી કર્યું ને કે હું પાંડવો ભેગો રહીશ, એ જ સમયે પાંડવોના ભાગ્યમાં વિજય લખાઈ ગયો. કેમ કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં ભગવાન હોય છે ત્યાં જ વિજય હોય છે. સફળતાની વ્યાખ્યા આપણે અનેક રૂપે કરતા હોઈએ છીએ, પણ વૈષ્ણવી જીવનની સાર્થકતા શું છે? જો વૈષ્ણવી જીવનને બે બે શબ્દોમાં જો વચ્ચે મૂકી આખું કે આપણી શરૂઆત જીવનની ક્યાંથી થાય, કે સવા મહિનાનું બાળક થાય એટલે ગુરુજન પાસે લઈ જઈએ અને શ્રી કૃષ્ણ શરણમ મમ એના કાનમાં બોલે, ત્યાંથી એની યાત્રા શરૂ થાય અને એની માલા પહેરામણી હોય અને સર્વ વૈષ્ણવને આ ફલાણાના જય શ્રી કૃષ્ણ આટલું બોલાય ત્યાં સુધી એની યાત્રા છે. જન્મ એક વ્યક્તિ તરીકે આપણે લઈએ છીએ, પણ મરણ તો એક વૈષ્ણવનું જ થવું જોઈએ. જતી વખતે એક વૈષ્ણવ તરીકે વ્યક્તિ ઓળખાય. જો ગમે તેટલો કોઈ બી કોઈ બી વ્યક્તિની શ્રદ્ધાંજલિ સભામાં જાઓ, ક્યારે તમે એવું સાંભળ્યું પેલા ગુજરી ગયા ને એમની હેરસ્ટાઈલ બહુ સારી હતી હો? કોઈને એમ બોલતા સાંભળ્યું એના સ્કિનનો ટોન બહુ સરસ હતો, આમ બહુ ફેર ને આમ કેટલો આમ સરસ, એના એના કેટલા સરસ આમ કપડાં પહેરતો. માણસના શરીરને યાદ નથી કરાતો, એના ગુણોને જ યાદ કરાતા હોય છે. હું તો કહું દરેક વ્યક્તિએ વિચારવું, તમે નહીં હો ત્યારે તમારા પછી તમને કઈ બાબતે ઘરના લોકો યાદ કરશે. જો આજે પણ વૈષ્ણવતાની વાત આવે તો આપણે કેવા આપણા વડીલોને યાદ કરીએ કે ખરેખર કેવા વૈષ્ણવ હતા. શું આવી પ્રેરણા આપણે આપણા વંશજોને આપીને જઈએ એમ છીએ? બસ ચિંતન આપણે તો આપણી જાતનું જ કરવાનું છે. આપણે આપણો ઉદ્ધાર સાધી લઈએ ને એ સૌથી મોટી સફળતા છે, એ જ સૌથી મોટી સાર્થકતા છે. એટલે ઘણીવાર અમુક ઉંમર થાય ને એટલે પછી ઘણા લોકોને બાળકોની બહુ ચિંતા હોય કે આ કરે, પેલું ભક્તિ કરે, આ સુધરે. એટલા બધા પણ ચિંતામાં ન પડી જતા કે તમે તમારું ઘડપણ બગાડી લો. અને દીકરાના એક દિવસ કરતા બાપુજીનો એક દિવસ વધારે કિંમતી છે. અને જે વસ્તુ ઓછી હોય વધારે કિંમતી હોય, એની પાસે હજી ઘણો સમય. માણસને બદલતા એક ક્ષણ લાગે છે. એટલે કેવા ક્યારે એવા અવિશ્વાસે જ નહીં જીવવું કે આ તો ક્યારે માનવાનો જ નથી. મેં તો ઘણા નાસ્તિકોને એક ક્ષણમાં આસ્તિક થતા જોયા છે. ભગવાનના અસ્તિત્વ પર જે પ્રશ્નાર્થ કરતો હોય એવા ઘણાને જોઉં છું કે આજે સખડી ભોગ ધરીને લે છે. એટલે બદલાતા કઈ વાર નથી લાગતી હો માણસને, ક્ષણોના આ તો ખેલ હોય છે. તો નિરોધ લીલાની જે ચર્ચા કરી રહ્યા છીએ કે પ્રભુ જ્યારે ચિત્તમાં નિરુદ્ધ થઈ જાય, એટલે કે પ્રપંચની વિસ્મૃતિ કરાવી દે, પછી તો જીત દેખું તિત શ્યામ મય હૈ, શ્યામ યમુના શ્યામ ગોવર્ધન શ્યામ ગગન ગન ઘટા છઈએ.
એના વર્ણાગી રૂપ મારી આંખે અંજાય. જ્યાં જો જો બે પ્રકારના વ્રજવાસી હોય. આ તો વ્રજવાસી બનવાની કથા છે. એક જે વ્રજમાં જઈને વાસ કરે અને બીજા એ જેના હૃદયમાં વ્રજવાસ કરતું હોય. આપણે ભલે અમદાવાદમાં રહેતા હોઈએ, પણ જ્યારે ઠાકોરજીને જગાઈએ ત્યારે એમ લાગે કે અત્યારે અમદાવાદના કોઈ ફ્લેટમાં નથી, પણ આપણે ગોકુલની ગલીઓમાં ઊભા છીએ કે જ્યાં ઠાકોરજી વિહાર કરી રહ્યા છે અને યશોદાજીની જોડે ઊભા રહીને આપણે ઠાકોરજીની સેવા પહોંચી રહ્યા. એટલે જ આપણે ત્યાં મહાપ્રભુજી ઠાકોરજી ઘરે પધરાવી આપણા ઘરને વ્રજ બનાવે. તો આ નિરોધ લીલા પ્રપંચની વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. નેવું અધ્યાયમાં દશમ સ્કંદની કથા ગાવામાં આવી. ત્રણ અધ્યાય મહાપ્રભુજી પ્રક્ષિપ્ત માન્યા. પ્રક્ષિપ્ત એટલે બારમો, તેરમો અને ચૌદમો અધ્યાય. આ ત્રણ અધ્યાયમાં જેમાં બ્રહ્માજીને મોહ થયો એ જે લીલા છે, કારણ કે આ કલ્પના પ્રારંભમાં જ ભગવાને બ્રહ્માજીને વચન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય. અને અહીંયા બ્રહ્માજીના મોહની કથા આવી એટલે મહાપ્રભુજીએ બીજા પણ અનેક કારણો આપ્યા છે. તતશ્ચ પૌગંડ વયશ્રિતૌ વ્રજે, એ શ્લોકમાં વિરામ પામે અને પાછો જે શરૂ થાય તો એ પાછું તતશ્ચ પૌગંડ એટલે કે છ થી અગિયાર વર્ષની અવસ્થા પૌગંડ લીલા, અને એ લીલાથી જ શરૂ થાય છે. અને એવા ઘણા બધા પ્રમાણો છે, હમણાં એમાં ચર્ચામાં આપણે નથી જતા, પણ એ ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા. મંગલાચરણ સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી કરતા આ સત્યાસી અધ્યાયનું સ્મરણ કરે. જો મહાપ્રભુજીએ સાત પ્રકારે ભાગવતના અર્થોનો એકાર્થ કરીને સમજાવ્યો છે, એટલે કે ભાગવતજીને સાત રીતે મહાપ્રભુજી સમજાવે છે. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તધા જાનન અવિરોધેન મુચ્યતે. શાસ્ત્રે કે આ શાસ્ત્રનો અર્થ શું, ભાગવત શું છે. સ્કંધે એક એક સ્કંધનો અર્થ બતાવ્યો કે આ આ સાધન લીલા, આ અધિકાર લીલા, આ સર્ગ લીલા, આ વિસર્ગ લીલા. એનો અર્થ બતાવ્યો કે અધિકાર શું છે, કોણ ઉત્તમાધિકારી, કોણ મધ્યમ, કોણ કનિષ્ઠ, સાધન લીલા શું છે, એમ એક એક સ્કંદનો અર્થ. શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે જુદા જુદા પ્રકરણો બતાવ્યા કે એ જ અધ્યાયને, એ જ સ્કંદને જુદા જુદા પ્રકરણના વિભાગ કર્યા. એમ સાત પ્રકાર: શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદે, અક્ષરે. અક્ષર અક્ષરના અર્થ મહાપ્રભુજીએ બે ગ્રંથોમાં સુબોધનીજી અને ભાગવતાર્થ પ્રકરણ, આ બંને મળી સાત પ્રકારથી અર્થ કર્યા. તો એમાં હું વિસ્તારમાં નથી જતો, પણ પ્રકરણે બતાવ્યું એટલે કે તમે જે મંગલાચરણમાં બોલો છો ને શ્લોક, ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભી વિરાજતે યૌસૌ પંચધા હૃદયે મમ.
આ એક શ્લોક બોલો છો ત્યારે એમાં આખું દશમ સ્કંદ આવી જાય છે. જો મંગલાચરણ જ્યારે આપણે કરીએ ને, પહેલો શ્લોક બોલીએ ત્યારે મહાપ્રભુજીને યાદ કરવા, ચિંતા સંતાન હંતારો, એ મહાપ્રભુજીની ચરણ રેણુ કેવી છે, આપણી સમગ્ર ચિંતાઓનો નાશ કરનારી. બીજો તમે શ્લોક બોલો, યદનુગ્રહતો જંતુ સર્વ દુઃખાતિગો ભવે, ત્યારે ગોપીનાથજી અને ગુસાઈજીને યાદ કરવા. અજ્ઞાન તિમિરાંધસ્ય ગુરુજનને યાદ કરવા. અને આ બે શ્લોક નમામિ હૃદયે શેષે અને ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ, ત્યારે દશમ સ્કંદની સમગ્ર લીલાઓનું સ્મરણ કરવા. ત્યારે એ શ્લોક બોલતા બોલતા ઠાકોરજીની સમગ્ર લીલાઓનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે આ એક શ્લોકમાં આખું દશમ સ્કંદ સમાયેલું છે. સંક્ષિપ્તમાં તમને સમજાવું, થોડું કદાચ કઠિન થઈ જાય એટલે બહુ ઊંડાણથી વિસ્તાર નહીં કરું, સરળતામાં સમજાય એ રીતે વાત. ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ એટલે કે ચાર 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 ત્રણ અને છ, આમ પંચધા, પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજો. એ શ્લોકમાં બોલો છો ચાર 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 શું છે? તો કે પહેલા ચાર અધ્યાયમાં ભગવાનના જન્મની કથા છે. એને મહાપ્રભુજીએ નામ આપ્યું જન્મ પ્રકરણ. જો મહાપ્રભુજીની વાણી સમજવી જોઈએ. ઘણીવાર બધા એમ કે સહેલું કહો, સહેલું કહો, સહેલું કહો. આ બહુ સહેલાની શોધમાં ઘણીવાર રસ્તો ભૂલાઈ જાય. એના કરતા ગુરુજનને એમ કેવું, સાચું કહો, સાચું કહો, સાચું કહો. જે સહેલું ગોતતા હોય ને એ જલ્દી મંજિલે ન પહોંચે, જે સાચું સાંભળવાની તૈયારી રાખે એને જલ્દી રસ્તો મળી જાય. એટલે સહેલાની, હા, આપણે સમજી શકીએ છીએ કે અત્યારના સમયમાં બહુ અધ્યયન અને બહુ પેલું ન હોય એટલે આપણને એમ લાગે કે સંસ્કૃતમાં જે હોય બધું અઘરું જ, એવું ન હોય. આપણને ભાષા નથી આવડતી, જેને ઇંગ્લિશ ના આવડતી હોય એ ઇંગ્લિશમાં જે પણ બોલો એ અઘરું જ લાગે. તો આ બધું કઠિન નથી, લેંગ્વેજ પ્રોબ્લેમ છે. એટલે જ્યારે આપણે થોડુંક સમજીએ તો આપણને ખ્યાલ આવવા લાગે ને, નહીં સાંભળીએ તો સમજાશે નહીં, ક્યારેક થોડું સાંભળીશું તો ક્યારેક થોડું સમજમાં આવશે. તો પહેલું ચાર અધ્યાય એ જન્મની કથા છે, એટલે મહાપ્રભુજીએ નામ આપ્યું જન્મ પ્રકરણ. પછીનું ચતુર્ભિશ્ચ એટલે કે તામસ ભક્તોની કથા આવશે, એટલે કે ભગવાન તામસ લીલા કરશે, એટલે એ ચતુર્ભિશ્ચને કહેવાય તામસ પ્રકરણ. એમાં પાછું પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ ઉપર પ્રકરણ છે, એમાં વિસ્તાર નહીં કરું. દરેકના સાત સાત અધ્યાય, એટલે સાત ચોક અઠ્યાવીસ, એટલે અઠ્યાવીસ અધ્યાયનું તામસ પ્રકરણ. પાછું ત્રીજું ચતુર્ભિશ્ચ છે એટલે રાજસ, રાજસ લીલા કરી રાજસ ભક્તોનો નિરોધ કરશે, તો અઠ્યાવીસ અધ્યાયનું ત્રીજું ચતુર્ભિશ્ચ છે. ત્રિભિ, હવે આવ્યું સાત્વિક પ્રકરણ. સાત્વિક ભક્તોમાં સહજ ભક્તિ હોય, એને પ્રમાણની જરૂર ન હોય, એને લોજિક ના આપવા પડે કે આમ છે એટલે ભગવાનને માન, આમ છે એટલે ભગવાનને માન, એને પ્રમાણની જરૂર ન હોય. એટલે પ્રમેય, સાધન અને ફલ દરેકના સાત સાત અધ્યાય, એટલે એકવીસ અધ્યાયનું સાત્વિક પ્રકરણ ત્રિભી. અને ષડભી ભગવાનની કથા છે. તો ભગવાન કોને કહેવાય? ધનવાન કોને કહેવાય? જેની પાસે ધન હોય ધનવાન, તો જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગવાન કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ ગુણને કહેવાય ભગ.
અને આ ભગને જેને ધારણ કર્યા એને કહેવાય ભગવાન. તો દરેકના એક એક અધ્યાય, તો એને કહેવાય ગુણ પ્રકરણ. તો છ અધ્યાયનું ગુણ પ્રકરણ, આમ ટોટલ કરો તો સિત્યાસી અધ્યાય થાય. અને ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત બાર, તેર અને ચૌદમા અધ્યાયને ઉમેરી દો તો કુલ થાય નેવું અધ્યાય. અને નેવું અધ્યાયનું ભાગવત અનુસાર આ દશમ સ્કંદ. ભગવાનના બધા જ અંગો, માણસ અને ભગવાનનો ફરક એટલો, માણસના બધા અંગો મોટા અને દિલ સૌથી નાનું, મુઠ્ઠી જેટલું એમ કહીએ. ભગવાનમાં ઊંધું છે, બાકી બધા અંગો નાના, હૃદય સૌથી મોટું. નેવું અધ્યાય. ભગવાનના હૃદયમાં બધા માટે સ્થાન છે. પ્રભુ બધાને સ્વીકારે છે. એટલે તામસ પણ ભક્તિ કહી ને, કંસ, રાવણ, શિશુપાલ એમને પણ ભાગવત તામસ ભક્ત કહે છે કે ભલે વેર બાંધ્યો ભગવાન જોડે, પણ એવો બાંધ્યો કે ભગવાન સિવાય બીજું કાંઈ યાદ જ ના આવે. મન ભગવાનમાં લાગી ગયું, ભલે વેર ભાવ પણ લાગ્યું નહીં. પારસમણીનો સ્પર્શ કોઈ પણ આકાર વાળું લોડું હોય કરે તો એ સોનું બનાવી જ દે. એટલે રાસમાં જયારે ગોપીજનો ભાગ્યા ને ત્યારે સુખદેવજીને પરીક્ષિત મહારાજ કહે કે આવા પ્રેમ ભાવથી ભાગે તોય ભગવાન ઉદ્ધાર કરે, આવું કેવું? ત્યારે સુખદેવજી બોલ્યા, કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામિ. અરે કોઈ ભી ભાવ સે ભાગી ગોપિયાં ये મત દેખ कौन भाव से भाग रही हैं, ये देख किसकी ओर भाग रही है, भगवान की ओर उसकी गति है। और वो तो पारसमणि है, स्पर्श करके ही सोना बना देता। तो ભગવાન તરફ જીવની ગતિ દરેક વખતે. અરે મંદિરે પણ જઈએ, ભગવાન આગળ બેઠા હોઈએ ત્યારે પણ આપણું મન ક્યાં ભગવાનમાં હોય છે? તો આપણને એ વિશ્વાસ કરો કે સંસારના લૌકિક કાર્યોમાં કરતા કરતા મન ભગવાનમાં જશે. હું તો એમ જ કહું, રોજ મંગળાના દર્શન કરવા જાઓ ને ત્યારે મન ભગવાન આગળ જમા કરીને નીકળો કે પ્રભુ આ સાચો સંસાર માટે તો તે બુદ્ધિ આપી છે, કામ કરીને આવું. અને શયનના દર્શન કરવા જાઓ ને ત્યારે ભગવાન પાસે પુષ્ટ થયેલું મન પાછું માંગી અને પછી જવું. એટલે હું તો ઘણી વાર કહું, મંગળાના દર્શન એટલે આશીર્વાદ માંગવાનો સમય કે પ્રભુ એવા આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એ રીતે કાઢો, આપને ન ગમે એવું કોઈ કામ મારાથી ન થાય. અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે પ્રભુ આજે આખો દિવસ એવો ગયો કે એવું મારાથી કાંઈ ન થયું કે જે આપને ન ગમતું હોય, આપનો ખૂબ આભાર. જો એક છે ભગવાનના કયામાં રહેવું, એક છે ભગવાનની સેવામાં રહેવું. હવે ભગવાનની સેવામાં રહે તો બડભાગી, ભગવાનના કયામાં જીવે તો સૌભાગ્યશાળી. આ બંને નથી કરી શકતા તો કમથી કમ ભગવાનની નજરમાં તો રહો.
બે મિનિટ પણ રોજ સામે ઠાકોરજી આગળ ઊભા તો રહી જઈએ કે પ્રભુ નજર રાખજો, દ્રષ્ટિ રાખજો, નજરમાં રાખજો. પ્રભુની દ્રષ્ટિમાં રહીએ ને તોય આપણું તો કલ્યાણ થઈ જાય. અને જે નજરમાં છે ને એને ક્યારેક ને ક્યારેક ઠાકોરજી સેવામાં રાખશે. શરૂઆત એનાથી જ થશે. એટલે નાનું માનીને એને મૂકી ન દો. આ જ નાના નાના સંકલ્પો ક્યારેક આપણા હાથે મોટા સત્કર્મો કરાવશે. એમ એક માળાથી શું થાય? હવે એક વાર દર્શન કરવા જવાથી શું થાય? આમ કરવું જોઈએ, સકડી ભોગ બધુંય થશે, પણ એકવાર જાતો ખરો, સામે તો ઊભો રહે. એટલે જ્યારે સારું કરવા નીકળો ને ત્યારે એને ઝોંખીને, માપીને કે વજન કરીને કરવા ન જાઓ કે આ કઈ બહુ મોટું કામ ના વધારે કામ, એ જ આખી હોસ્પિટલ ના બાંધી શકીએ, એકનો તો ઈલાજ કરાવી શકીએ, આખો છપ્પન ભોગ ન કરાવી શકીએ, પણ સામે જઈને દંડવત તો કરી શકીએ ને. સન્મુખતા એ કલયુગનો સૌથી મોટો સદગુણ છે. તમે ભગવાનની નજર સામે છો તો ક્યારેક ને ક્યારેક ઠાકોરજીની કૃપા દ્રષ્ટિ જરૂર પડશે. કારણ કે ઠાકોરજી દર્શન બધાને આપે છે, દ્રષ્ટિ બધાને આપતા નથી. પૂતના આવીને કથા આવશે, પ્રભુએ આંખો બંધ કરી દીધી. પ્રભુ સંકેત કરે છે કે મારા દર્શન તું કર, પણ મારી નજર તને નહીં આપું, કારણ કે એને તું લાયક નથી, તું બાલઘાતીની છે. તો પ્રભુ દ્રષ્ટિ બધાને નથી આપતા. તો અહીંયા દશમ સ્કંદની જે કથા છે, એટલે કે પોતાના બનાવવાની કથા છે. નિરોધ કથા એટલે પ્રભુ ગમે તેવો જીવ હશે ને એના દુર્ગુણોથી એને મુક્ત, અરે મુક્ત પણ નહીં, એના દોષો સાથેનું સ્વીકાર, એ જ આ પુષ્ટિ લીલા. પુષ્ટિ માર્ગમાં આપણે ક્યાં કહીએ છીએ, તું બધું જ છોડ પહેલા, પછી તને શરણે લઉં. ના, તું જેવો છું શરણમાં આવી જા. મર્યાદા અને પુષ્ટિ માર્ગમાં ફરક જ એ છે, ત્યાં પહેલા શુદ્ધિ પછી સ્વીકાર, અહીંયા પહેલા સ્વીકાર અને પછી શુદ્ધિ. પ્રભુ સ્વીકારીને જીવને શુદ્ધ કરે છે. આવો પ્રવેશ કરીએ દશમ સ્કંદની આ પવિત્ર ગાથામાં. ત્રણ જ દિવસ છે, નંદ મહોત્સવ સુધી આપણે પહોંચવાનું છે. તો આજે ચાર અધ્યાયના દર્શન, જન્મ પ્રકરણની કથાનું દર્શન કરીશું. ના નવમા સ્કંદ સુધી પરીક્ષિત મહારાજને કથા કહી. કેવા ભાગ્યશાળી પરીક્ષિત છે, કેવા સૌભાગ્યશાળી છે. હવે પરીક્ષિત મહારાજે શું કર્યું કે એમને ભાગવત મળે? એમ જોવા જાઓ તો કોઈ એવું તપ, વ્રત, સેવા કે જેનાથી રાજી થયા હોય, પાપ જ કર્યું ને, ઋષિનો અપરાધ કર્યો ને. ધ્યાનમાં બેઠા હતા ઋષિ, મરેલો સર્પ ગળામાં નાખ્યો, પાપ જ થયું ને. આપણને આશ્ચર્ય લાગે, પાપ કર્યું છતાંય કૃપા, ભાગવત મળે. આપણે તેમ કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્ય જ્યારે એકત્રિત થાય ત્યારે ભાગવત મળે. પરીક્ષિત તો પાપ કરીને બેઠા છે.
શ્રાપ લાગ્યો છે. સાતમા દિવસે તક્ષક શ્રાપ તો બધાને છે ને, આપણે બધાને. કોને આઠમો દિવસ મળ્યો? રવિથી સોમમાં જ બધાએ જવાનું છે. કોઈને આઠમો દિવસ તો મળ્યો જ નથી, આવવાનોય નથી, જવાનું છે પણ નક્કી જ છે. પણ ભાગવત જેવો ગ્રંથનું સાનિધ્ય મળી જાય. અને જરૂરી નથી કે મૃત્યુ પામતા હોય એ જ ક્ષણે ભાગવત સાંભળે. એમ તો કહ્યું અંતકાલે તો એ નૈવ શ્રૂયતે શુકશાસ્ત્રવા. જ્યારે કોઈ અંત સમયમાં સાંભળે, પણ અંત સમય ક્યારે કોનો કોને ખબર? કોઈના પર મેસેજ આવે છે કે બસ રેડી રહેજો, આવું જ છું, લિખિતન. હવે પાપ કર્યા હોય તો યમરાજ, નહીં તો પછી પાર્ષદ, જે બી હોય, આપણે જેવા કર્મો કર્યા હોય એનો મેસેજ એવું તો કોઈને આવતો નથી. અને જ્યારે ખબર ન, તમે સ્ટેશનમાં બેઠા હો ને ટ્રેન ક્યારે ઉપડશે એ ટાઈમ ખબર ન હોય એટલે તમે તૈયાર જ રહો ને, એમ થાય કે ક્યારે ઉપડે એનો ટાઈમ કઈ નક્કી નથી. એમ આ ટ્રેન ક્યારે ઉપડે કોઈને ટાઈમ આપવામાં આવતો નથી, અને એટલા માટે તૈયાર રહેવું. તો આ ભાગવત જીવનમાં જ્યારે પણ સાંભળ્યું હોય ત્યારે આ જે ક્ષણો છે ને, એ ક્ષણો ભગવાન ભેગી કરી રાખે. અને જ્યારે આપણા કર્મોનો હિસાબ થતો હોય ને ત્યારે આ ક્ષણોની સાથે જીવનની બાદબાકી પાપોની થતી હોય છે. આ ક્ષણો અંત સમયમાં જીવને કામ લાગે છે. એમ થાય કે આ ભાગવત સાંભળ્યું એ સમય કામ ક્યારે આવે? કે જ્યારે જીવનો હિસાબ થતો હોય ત્યારે. અહીંયા નવ નવમા સ્કંદ સુધી આ પરીક્ષિત મહારાજને શ્રાપ લાગ્યો છે, પણ ભગવાનની કીધું અનેક માતાઓની કથા ભાગવતમાં આવે છે કે જેમના કુખે ભગવાન આવ્યા. એવા ઘણી માં છે. ઘણી માતાઓની એવી કથા આવે કે જેના કુખે ભક્તો અવતર્યા. પ્રહલાદની માં કયાધુ આદિ, ધ્રુવજીની માતા આદિ, અનેક ભક્તો માના કુખે આવ્યા. એક માત્ર ભાગવતમાં આ માં એવી છે જેનું નામ ઉત્તરા, જે પરીક્ષિતની માતા છે. એ આ એકમાત્ર માં એવી છે જેના કુખમાં ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. કે જ્યારે બ્રહ્માસ્ત્ર છોડ્યું અશ્વત્થામાએ, આ પરીક્ષિતને મૃત્યુ પામે એના માટે, મરી જાય, મારી નાખવા માટે, ત્યારે ભક્ત તો અંદર હતો, ભગવાને પણ એની કુખમાં પ્રવેશ કર્યો. એટલે આ ભાગ્યશાળી એવી માં ઉત્તરા છે કે જેણે પોતાના કુખે ભગવાન અને ભક્ત બંનેને સેવ્યા છે. ઉત્તરા ભક્તા પરમા ભક્તા એ મહાપ્રભુજી તો કહે છે. અને આવી ભગવદીયના દીકરાની, એટલે કે ભક્તોની સંતતિની પણ રક્ષા ભગવાન કરતા. એટલે પરીક્ષિત એકમાત્ર એવા છે જેનું જન્મ પણ ભગવાને સુધાર્યો અને જેનું મૃત્યુ પણ ભગવાને સુધાર્યું. બંને ક્ષણે ભગવાન એની જોડે આવીને ઊભા છે. જ્યારે જન્મ લેવાનો સમય, જેમ કહેવાય છે મરી ગયું બાળક, બ્રહ્માસ્ત્રને કારણે ભગવાને પુનઃ જીવિત કર્યું, એટલે કે જન્મ સુધાર્યો.
અને મૃત્યુ શ્રાપ લાગ્યો છે. કેવો? તક્ષક આવીને દંશ દેશે, અને એવા સમયે એનો મૃત્યુને સુધારવા માટે ભગવાન પોતે ભાગવત રૂપે પ્રગટ થઈ પરીક્ષિતના હૃદયમાં બિરાજી અને વાંગમય સ્વરૂપ ધારણ કરી અને કર્ણના માધ્યમથી એના હૃદયમાં પ્રવેશ કરી એના મૃત્યુને પણ સુધારે છે. એટલે કે ભગવાન ભક્તના ન જન્મને બગડવા દે, ન મૃત્યુને બગડવા દે. જે શરણાગત છે એની જવાબદારી ભગવાન પૂરેપૂરી લે છે. વિચાર કરો, આ વૈષ્ણવ પરિવારમાં આપણે છીએ તો આપણો જન્મ ભગવાને સુધાર્યો. બસ હવે આ જન્મારો સુધારીને જઈએ ત્યારે જ આપણે સાચા અર્થમાં ભગવાનના ભક્ત બન્યા કહેવાય. અહીંયા જે નવમા સ્કંદ સુધી કથા કહી છે, નવમા સ્કંદમાં ઈશાનો કથા, ચંદ્રવંશ સૂર્યવંશના ભક્તોના ચરિત્ર, વંશાવલીઓનું ગુણગાન થયું છે. થયું કે આ મરવા બેઠા છે, દિવસો ઓછા છે, આ રાજા મહારાજાઓની કથા કેમ કહે છે? તો કહ્યું કે આ રાજા મહારાજાઓની કથા નથી, આ ભક્તોના ચરિત્ર છે. અને ભાગવતનો એક અર્થ એમ થાય ભક્ત, કઈ આ તો પરમ ભાગવત છે, એટલે ભાગવતનો એક અર્થ ભક્ત પણ થાય છે. તો આ જે જે કથાઓ રાજા મહારાજાઓની છે એ રાજા મહારાજાઓની કથા નથી, આ ભક્તોના ચરિત્ર છે. અને પ્રભુને ભક્તોના ચરિત્ર અતિ પ્રિય છે. ગોકુલનાથજીની વાર્તામાં આવે ને કે એક દિવસ કથા કરવા માટે ગોકુલનાથજી બિરાજ્યા અને કોઈ ભગવતીનું ચરિત્ર નીકળ્યું ને એટલો બધો સમય જઈ ગયો, જતો રહ્યો કે ભગવાનનું કથા કહેવાની રહી ગઈ, સમય પૂરો થઈ ગયો. એટલે કથા પૂરી થઈ એટલે કોઈ આવીને કહ્યું કે જરા આજ ભગવાન કી કથા તો રહી ગઈ. ત્યારે આપે કહ્યું કે ભગવાન કી કથા રહી ગઈ, પણ આજ ભગવાન કી કથા કો ફલ કહી દિયા. આજે તો પ્રભુની કથાનું ફળ કહી દીધું, કારણ કે ભક્તોના ચરિત્ર એ ભગવાનની કથાના એ ફલરૂપ છે. અને એટલા માટે આ ભાગવત કહેવાય છે. આ ભાગવત એટલા માટે કહેવાય છે કે અહીંયા કેવલ ભગવાનના ચરિત્ર નથી, અહીંયા ભક્તોના ચરિત્ર છે. એટલે પ્રારંભથી લઈ અંત સુધી ભક્તોના ચરિત્રના ગાન કર્યા છે.